Jamnagar સહિત રાજ્યભરમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને મનુષ્ય ઉપરાંત પશુ પક્ષીઓ પણ અકળાયા છે. આવી અંગ દઝાડતી ગરમીમાં સૌથી વધુ મજૂરોને અને ખેડૂતોને મુશ્કેલી થઈ રહી છે, ત્યારે જામનગરની ઐતિહાસિક અને વર્ષો જૂની ગણતરી ગ્રેઇન માર્કેટમાં હજારો મજૂરો અનાજના સપ્લાય કરવા ઉપરાંત ગાડીઓમાં ભરવા સહિતનું કામ કરે છે, જેમની હાલત હાલ કફોડી બને છે. છેલ્લા પચીસ વર્ષથી તડકામાં કાળી મજૂરી કરતા મજૂરોએ વેદના વર્ણવતા કહ્યું હતું કે હાલ ઉનાળો તોબા પોકારી રહ્યો છે. ચાલીસ ડિગ્રી નજીક તાપમાન જઈ રહ્યું હોવાથી કામ કરવું મુશ્કેલ બની રહ્યું છે. તડકામાં પાણી પણ મર્યાદામાં પીવું પડે છે. ઉપરાંત જો વધુ પાણી પીએ તો કામ થઈ શકતું નથી અને બરફનું પાણી જે નુકસાનકારક સાબિત થાય છે. આ ઉપરાંત દિવસ દરમિયાન મોઢે ભીના કપડાં લગાવવા પડે તો અમુક સમયે ભીના કપડાં પહેરવા પણ પડે છે, તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
મારું નામ છે જેઠવા દિનેશ મોહનભાઈ અને હું પચીસ વર્ષથી આ મજૂરી કરું છું અને અત્યારે તાપમાન એટલું ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન છે અને અમારે જે કામ છે, જે બહાર ગામની ડિલિવરીઓ છે, તો અમારે કામ જે દુકાનનું કરવું જ પડે ને ફરજિયાત કરવું પડે, તો અમને રાત ફેરે અમારું મહેનતાણું મળે. જે ઉપરાંત અમારે આવી તડકામાં ગરમીમાં થોડી થોડી વાર અમારે આરામ કરી લેવો પડે, ભીના કપડાં છે એ મોઢા ઉપર ફેરવવા પડે. તે ઉપરાંત અમે ગમે છાંયડામાં બેસી જવું પડે, માથા ઉપર ભીના કપડાં રાખવા પડે. પાણી અમે જેટલું પીએ એટલું જ પી નથી શકતા ને જાજુ પાણી પીએ તો અમારથી કામ ના થઈ શકે. અને અમારે આમાં જાજુ ઠંડાનું જોર હાલે જ નહીં. જેમ બને એમ અમારે બરફના પાણી ના પી શકીએ, જેમ બને એમ માટલાના ને એના જ પાણી પી શકીએ અમે. આજ વર્ષે બહુ વધારે તાપમાન છે ને બહુ વધારે ગરમી છે.